બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા ખાતે આવેલું પશુપાલન ગ્રામ્ય ઘાસચારા ઉત્પાદન પાંથાવાડા ખાતે જે આવેલું છે, તેમને અત્યારે જે ઘાસ ઉત્પાદન છે તેની અંદર જે ઉત્પાદન થાય છે તેની વાત કરીશું તો જે ઉત્પાદન કરવામાં આવે છે તેમની સાથે વાત આપણે કરવાની ઘણી બધી છે કે જે આ ઉત્પાદન કરવામાં આવે છે, ઉત્પાદનની અંદર જે ગરીબ મધ્યમ વર્ગ હોય કે પછી કોઈ પણ હોય વ્યક્તિ, જે એમને પશુપાલન ધરાવતા વ્યક્તિને અહીંયા 1.5 રૂપિયે કિલો ઘાસ આપવામાં આવે છે, જેથી સૌથી ગરીબ મધ્યમ વર્ગના જે લોકો છે તેમને ઘણી બધી સહાયતા મળે છે. એક બાજુ બનાસકાંઠા જિલ્લામાં અહીંયા પાંથાવાડા જે છે એની અંદર આજુબાજુ તમામ ગામોની વાત કરવામાં આવે તો પાંથાવાડા ખાતે આજુબાજુ તમામ ગામોના અંદર પાણીના તળ ધીરે ધીરે ઊંડા જવા પામ્યા છે, તેથી દુષ્કાળગ્રસ્ત જેવી સ્થિતિ સર્જાઈ છે. અને આપને જે દ્રશ્યો હું બતાવવા માંગીશ, જે દ્રશ્યો છે એ એની અંદર જે ઘાસ વાવેલું છે, અલગ અલગ પ્રકારનું જે ઘાસ વાવેલું છે, તેથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ઘાસ મળી રહે તેવું અહીંયા જે સંચાલક છે તેઓ પોતાની અતૂટ મહેનત કરે છે, પણ અહીંયા પાણીની તંગી છે જેના કારણે અહીંયા બહુ બધી તકલીફ રહે છે. જો પાણી વધારે હોય તો ખેડૂતોને પશુપાલન માટે અહીંયા વ્યવસ્થા પૂરી ઘાસનું પૂરતું વાવેતર કરી શકાય, જેથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ઘાસ મળી રહે. આપણી સાથે પાંથાવાડાના ખેડૂત એવા અગ્રણી સુધીરભાઈ ગોહિલ પણ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. જી સુધીરભાઈ, આપ જણાવજો, પાંથાવાડા ગામ આવેલું છે
આપની ચેનલના માધ્યમથી હું એ કહેવા માંગીશ કે એક વર્ષ અગાઉ આપણે આ ચેનલમાં આ સમાચારો પ્રસારિત કરવામાં આવ્યા હતા, પરંતુ સરકારી અધિકારીઓના કારણે મારી આ વાત સંભળાણી નથી કે આપની ચેનલનો કોઈ પડઘો નથી પડ્યો અને પાણીની સમસ્યા માટે ઉકેલવા માટે નવા બોર માટેની દરખાસ્ત કે કોઈ રજૂઆત કરવામાં આવેલ નથી, જેના કારણે આ વિસ્તારના જે જમીન વિહોણા પશુપાલકો છે તેમને ઘાસચારા માટે મોટી તકલીફ રહે છે. અહીંયા ઘાસચારો, બાજરી, રજકો વાવવામાં આવે છે, પરંતુ એ થોડાક સમયમાં જે મોટો થાય એટલે પશુપાલકો એને લઈ જાય છે અને મોટા ભાગે તેની શોર્ટેજ રહે છે, તેથી પશુપાલકોમાં આ અંગે નારાજગી છે.
તો જો એક વાત જો ચોક્કસ સરકાર દ્વારા જો જાણ કરવામાં આવે, સરકાર દ્વારા જો પગલાં લેવામાં આવે અને જો અહીંયા એકથી બોર બે જો બોર બનાવવામાં આવે તો ખેડૂતોને અને પાણીની વ્યવસ્થા જો પૂરતી હોય તો કેટલો બધો ફાયદો થઈ શકે છે?
અગાઉ પણ અહીંયા પાણીની પૂરતી વ્યવસ્થા હતી, ત્યારે આખું ફાર્મ 50, આજે 10 હેક્ટરનું છે, 50 વીઘા જેવું ફાર્મ છે, તે પૂરું વાવવામાં આવતું હતું અને તેના લીધે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં સસ્તા ભાવે 1.5 રૂપિયા જેવી નજીવી કિંમતે કિલોગ્રામ પ્રતિ કિલોગ્રામના ભાવથી ઘાસચારો મળતો હતો. પરંતુ અત્યારે પાણીની અછતના લીધે ઘાસચારો મળતો નથી. તો અહીંયા બોરની વ્યવસ્થા કરવામાં આવે, કલેક્ટરશ્રી કે પશુપાલન ખાતા દ્વારા આ અંગે સત્વરે સાંભળવામાં આવે ને બોરની વ્યવસ્થા કરવામાં આવે તો પશુપાલકોને સારો લાભ મળી શકે તેમ છે.
આપ જોઈ શકો છો જે પ્રમાણે જો કલેક્ટર સાહેબ દ્વારા જો એ બોરની ફાળવણી કરવામાં આવે તો ખેડૂતોને તેમજ જે પશુપાલકો છે તેમને મોટા પ્રમાણમાં ફાયદો થઈ શકે છે. જેથી સરકાર દ્વારા જો વિવિધ યોજના જાહેર કરવામાં આવે છે, પણ અહીંયા જે યોજના તો જાહેર કરવામાં આવે છે પણ તેનો ઘણા બધા ગામમાં ઉપયોગ થતો નથી. તો આપણે જે આ દ્રશ્યો બતાવું છું, આપ જોઈ શકો છો જે દ્રશ્યોની અંદર સૂકા ભટ્ટ ખેતરો જોવા મળી રહ્યા છે. અમે અનેક તમામ લોકો સાથે, ગામના લોકો સાથે અનેકવાર વાતચીત કરી છે, પણ આ ગામના અગ્રણીઓએ ઘણીવાર તેમની સાથે પણ વાત કરી છે, તેમનો આગળ તેઓ રજૂઆત પણ કરી છે, છતાં તંત્ર દ્વારા આજ સુધીમાં કોઈ પણ પગલાંમાં લેવામાં આવ્યા નથી. તો આપણી સાથે બીજા પણ અન્ય ખેડૂત ભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. જે આ ગામના જે છે તે માજી સરપંચ સાહેબ છે, તેમની સાથે પણ વાત કરીશું કે ખરેખર આ જે પાણીનો પ્રશ્ન છે અત્યારે પાંથાવાડામાં જો પાણીનો પ્રશ્ન નિકાલ થાય તો કેટલો બધો ખેડૂતોને ફાયદો થઈ શકે.
હું આપના ચેનલ માધ્યમથી કહેવા માગું છું કે અહીંયા કેટલું સૂકું દેખાય છે. અહીંયા વરે 2-3 બોર થાય તો લોકોને કેમ કે પાણી પીવાના ગામ છે તો આ દૂધ ઉપર ચાલે છે, તો એમના ઢોર ઢોકર રાખે છે પણ ઘાસ મળતું નથી. લોકો અહીંથી આવીને નિરાશ જતા હોય. તો સરકારશ્રીને હું નિવેદન કરવા માગું છું કે 2-3 બોર કરે તો આ પૂરું 50 વીઘાનું ફાર્મ વવરાય અને લોકોને રાહત થાય ઘાસચારાની. એટલે પશુપાલન પણ સારી રીતે સાચવી કે એમના દૂધ ઉપર ગુજારો થાય, પોતાનું ગુજરાન ચલાવશે, દૂધ ઉપર ચલાવે છે, તો એમના માટે ખરેખર બોર થવો જોઈએ. સરકારશ્રીનું નિવેદન છે મારું.
જી, આપ જે પ્રમાણે જોયું છે, જે પ્રમાણે ખરેખર જે બોર હોય તો ઘણો બધો ફાયદો થઈ શકે છે. કારણ કે અહીંયા આજે બનાસકાંઠા જિલ્લામાં આવેલું દાંતીવાડા તાલુકામાં આવેલું પાંથાવાડા ગામ, જે સાંસદ દત્તકભાઈ હરિભાઈ ચૌધરીએ આ દત્તક ગામ લીધું હતું, પણ દત્તક ગામની અંદર ઘણી બધી સમસ્યાઓ છે હજી સુધી હલ થઈ શકી નથી. તો આપણી સાથે એવા ભાજપના અગ્રણી પણ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. આપણે ઘણા સમય પહેલાં, આજથી એક વર્ષ પહેલાં આપણી ચેનલમાં એમાં પ્રસારિત કર્યો હતો કે આ જે બોર છે તેમના બોર માટે અમે રજૂઆત કરીશું, પણ અત્યાર સુધીમાં તમે રજૂઆત કરી છે છતાં તંત્ર દ્વારા કે સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી. તો આપ અત્યારે કેવા પ્રકારે જોઈ રહ્યા છો કે શું બોર થશે કે કેમ, અને જે અહીંયાના જે ખેડૂતો છે તેમને ખરેખર પૂરતું ઘાસ મળશે કે કેમ?
નમસ્કાર મિત્રો, આ જ પ્રશ્ન આપણે થોડા વર્ષો પહેલાં આપણી પ્રક્રિયામાં આપણે બોરની માંગણી કરેલી હતી. આપણી ચેનલથી જ આપણે બોરની માંગણી કરી હતી અને ફેન્સિંગ વાયર માટે બી આપણે માંગણી કરી હતી, પણ સરકારને આપણો પ્રશ્ન કરવા છતાં, સરકાર પાસે માંગણી કરવા છતાં પણ આપણી માંગણી પૂરી થઈ નથી. એટલે સરકારશ્રીને પાછી નમ્ર અપીલ છે કે અમારી માંગણી, જો આ વાવણી બોર થાય તો અહીંયા 50થી 60 વીઘા જેટલી જમીન છે અને જમીન જે છે 50થી 60 વીઘા જેવી જમીન, એ જમીનમાં જો વાવતર થાય તો કેટલા અહીંયા પાંથાવાડા ગામને લીલું ઘાસ મળી રહે અને પૂરતું જો ઘાસ મળે તો અહીંયા એક તો પાણીનો અછત હોવાને કારણે, પાણીની અછત છે એના લીધે જો બોરનું પાણી પૂરું મળે તો અહીંયા ઘાસચારો સારો મળે અને અહીંયા ખેડૂત આમ બી દુઃખી તો છે જ બિચારો. અને આમ આપ જોઈ શકો છો મિત્રો કે પૂરું પાણી ન હોવાને કારણે વાવતર પૂરું થતું નથી. અને સરકારશ્રીએ આપની ચેનલથી અમે ગયા ટાઈમે બી પ્રશ્ન આપની ચેનલથી ઉઠાવેલો હતો અને એનું કંઈ નિવારણ આવ્યું નથી. તો હવે સરકારશ્રીને થોડી નમ્ર અપીલ છે અને જો જલ્દીથી જલ્દી આનું આપણું નિવારણ આવે તો કેટલા ખેડૂત મિત્રોને આનો ફાયદો મળે આપણને. અને બોરના લીધે અને બીજું અહીંયા જે આપણે વાડ બી આપણે જોઈ શકીએ છીએ, આપણે ફેન્સિંગ વાયર બી માંગી હતી આપણે, પણ એ વાડ થતી નથી. જો વાડ થાય તો એના લીધે બી આપણને ઘણો બધો ફાયદો થાય છે. એટલે જલ્દીથી જલ્દી બોરની માંગણી છે. અને જે આપણો જે ઇમારત જે બનેલું છે એ ઇમારત બી જર્જરી હાલતમાં છે. જો ઇમારત બી બને તો સારું છે. આપણી ચેનલથી ઘણીવાર એ માંગણી કરવામાં થાય છે, સંસદ સભ્યશ્રીને બી રજૂઆત કરેલી હતી, પણ કઈ કારણસર આ કંઈ કામ થયું નથી. એનું પાછું અમે નોંધ લેશું એમાં.
તો જે પ્રમાણે અત્યારે હાલ ચૂંટણી આવે છે, સંસદ સભ્યશ્રીની છતાં અહીંયા ઘણા બધા જે પ્રશ્નો વણ ઉકેલા છે છતાં કોઈ થયું નથી. હવે પછી જે ચૂંટણી આવી રહી છે, ચૂંટણીના ભરખમ વાગી રહ્યા છે, થોડા સમયમાં ચૂંટણી થવાની તૈયારી ચાલી રહી છે, તેવા સંજોગોમાં કેવો પ્રત્યાઘાત પડશે?
એ પ્રત્યાઘાત તો પડશે એ વાત તો સાચી છે, કારણ કે આ કામ થયું નથી એમાં. પણ હવે આવનારા સમયમાં અમારી સરકાર આવશે અને આ કામ પૂરું કરશે એવી અમે પ્રજાને ખાતરી આપીએ છીએ.
તો આપે પણ થોડા સમય પહેલાંની વાત જો કરવામાં, એક વર્ષ પહેલાં પણ તમે ઘણી બધી રજૂઆત કરી કે અમે રજૂઆત કરીને સરકાર દ્વારા અહીંયા બોર અને જે વાડ જે કરવાની હોય જેથી નુકસાન ન પાકને નુકસાન ન થાય તેના માટે પણ તમે રજૂઆતો કરી હતી, છતાં હજી સુધી કોઈ પણ પ્રકારનો નિકાલ ના આવ્યો. એ બાબતે આપ શું કહેવા માગો?
એ બાબતે કહેવાની તો એ વાત છે કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓની નીતિઓના હિસાબથી ને સરકારશ્રી તો ઘણીવાર આદેશ કરી નાખે, અધિકારીઓ આમાં વળતર લેતા નથી કામનું. અને આ બધું જે મારા હિસાબથી ઉપરથી આદેશ તો થયેલો જ છે, પણ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક કાળજી લેવામાં આવતી નથી. એના લીધે આપણે અધિકારીઓની જો કાળજી લેવામાં આવે, સરકારશ્રીને આદેશ, સરકાર તો કામ કરે જ છે, સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર, વિજયભાઈ રૂપાણીની સરકાર તો કામ કરે છે, પણ ક્યાંકનો ક્યાંક આદેશ અધિકારીઓ સુધી પહોંચતો નથી અને એ અધિકારીઓ અહીંયા સુધી કામ કરવામાં નિષ્ફળ જાય છે. આ બધું તંત્રના લીધે આ કામગીરી થતી નથી એમ.
તો હવે શું થશે? ખરેખર પગલાં લેવાશે કે કેમ?
નહીં, હવે એની અમે બધા તપાસ કરશું એની, અને તપાસ કરીને જ્યાં જ્યાં તંત્રે કામ નથી કરેલું અધિકારીઓ, એના પર દબાણ કરી અને જે પણ હશે એનું આપણે કામ કરી અને આપણે જલ્દીથી જલ્દી બોર થાય એવું આપણે નિવારણ કરાવશું. અને જો બોર થશે તો અમારા આજુબાજુ ગામ અને અમને એનો ફાયદો અને ખેડૂતોને ફાયદો જરૂરથી સારો મળશે એમ.
આપ જે પ્રમાણે જોયું તેમને દ્રશ્યો જે તમને બતાવીશ, જે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે અહીંયા ખરેખર ખેડૂતોને ઘણો બધો મોટો પ્રશ્ન છે. એક બાજુ ગયા વખત વરસાદ ના આવવા કારણે અછત સર્જાઈ હતી, એક બાજુના પાણીના તળ ઊંડા નીચે જવા પામ્યા છે, બીજી બાજુ સરકાર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં નથી, સરકાર દ્વારા કોઈ સહાય કરવામાં નથી, ત્યારે અહીંની જે ગરીબ પ્રજા જે કહી શકાય તેમને ઘાસચારા માટે વલખા મારવા પડશે તેવી પરિસ્થિતિ હાલમાં સર્જાઈ રહી છે. હજી તો ઉનાળો શિયાળાની શરૂઆત પૂરી થઈ છે અને ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે પાણીના તળ ઊંડા જવામાં આવે છે. હજી જો 1થી 2 મહિના એકાદ પછી ત્યારે પીવાના પાણી માટે પણ વલખા મારવા પડશે. તો ખરેખર સરકાર દ્વારા કેવા પગલાંમાં લેવામાં આવશે? આપ જે પ્રમાણે જોયું, આપને જે દ્રશ્યો બતાવ્યા છે, આપ જોઈ શકો છો કે એ પાણીની બહુ અછત છે, તો સરકાર દ્વારા કેવા પગલાં લેવામાં આવશે?
દાંતીવાડા તાલુકાના પાંથાવાડા ઘાસ કેન્દ્ર આવેલું છે અને છેલ્લા એક દોઢ વર્ષ, એક વર્ષ પહેલાં બોર વિશે માગણી કરેલી, પણ સરકારે અને અધિકારીઓએ કોઈ એનું ધ્યાન આપ્યું નથી. તો તમે જોઈ શકો છો કે પાણી વગર આ જે પ્લોટ છે એકદમ સૂકો છે અને ભવિષ્યમાં અહીં બોર કરવામાં આવે તો પશુપાલકો માટે ફાયદો થશે.
ના, હજી સમાચાર બનાવે ખરેખર તમે અત્યારે ભાજપમાં એક અગ્રણી તરીકે, યુવા નેતા તરીકે જોડાયા છો, શું આપ સરકારને આ ધ્યાને દોરશો અને ક્યારે બોર થશે?
ચોક્કસ અમે અમારી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોને જણાવીશું અને એની આગળ અમે વાત મૂકીશું કે ભાઈ પાંથાવાડા ઘાસ કેન્દ્ર આવેલું છે અને તત્કાલીન ધોરણે બોર કરવામાં આવે તો નાના અને મધ્યમ વર્ગના પશુપાલકોને મોટી રાહત થાય તેવું છે.
આપ જોઈ શકો છો આ ગામ છે જે દત્તક ગામ છે, જે કેન્દ્ર સરકાર દ્વારા દત્તક ગામ લેવાયું છે, છતાં આ દત્તક ગામમાં ઘણા બધા પ્રશ્નો અત્યારે હજી પણ તેવાના તેવા રહ્યા છે. આપ જોયું જે સંસદ સભ્ય હરિભાઈ ચૌધરી કહે છે ગામમાં તમામ પ્રકારના વિકાસ કર્યા છે, પણ અત્યારે ભાજપ સરકાર દ્વારા અહીંયા પાંથાવાડા ખાતે આપ જોઈ શકો છો જે પ્રમાણે એક પણ જો આ ગ્રામ્ય ઘાસ ચારા છે, જો હજારો લોકોને જો ફાયદો થતો હોય, 1.5 રૂપિયા ઘાસ કિલો મળતું હોય તો ખરેખર તેના માટે એક પણ જો બોર ના કર્યો હોય તો એના વિકાસ કેવો કહેવાય?
તમે તો મને કાલે રાતે ફોન.
હવે પછી જો આપને હું બીજા ભાઈ સાથે, ખેડૂત મિત્ર સાથે વાત કરીશું કે ખરેખર શું નામ છે આપનું?
ચૌધરી રમેશભાઈ.
આપ જે પાંથાવાડા ગામના છો, યુવા નેતા તરીકે આજે ભાજપમાં જોડાઈ ગયા છો, ભાજપના યુવા કાર્યકર્તા છો, આપ જે તમને હું દ્રશ્યો બતાવ્યા છે આપ જોઈ શકો છો કે અહીંયા જે પાણી એક બાજુ વરસાદ નથી, બીજી બાજુ પાણીની ખૂબ જ અછત સર્જાય છે, તો સરકાર માટે તમે રજૂઆત કરી છે કે કેમ, અને સરકાર અત્યારે જો પગલાં લેશે કે કેમ?
પહેલાં તો લાઈવ Gujarat ન્યૂઝને અભિનંદન આપું છું કે ખેડૂતના પ્રશ્નો માટે સતત જાગૃત રહે છે. આપણે 1.5 વર્ષ પહેલાં પણ આ જ જગ્યા ઉપર ઇન્ટરવ્યૂ કર્યું હતું અને સરકારશ્રી અને એમને આપણે કાગળ અને લેટરો પણ લખ્યા હતા, પણ એ પછી કંઈ અહીંયા આપણા નિગમની અંદર કંઈ સરકારે પૂરતું ધ્યાન આપ્યું નથી અને અધિકારીઓની થોડી અને આવડત કહો યા આળસ કહો, એટલે અહીંયા છેલ્લા અમને જાણવા મળ્યું કે છેલ્લા 15 વર્ષથી એક પણ બોર કરવામાં આવ્યો નથી અને એ જૂનો બોર ઘેવર બોર ચાલે છે, માત્ર ત્રણેક ફુવારાનું પાણી છે. અહીંયા પાંથાવાડાની આજુબાજુ જે નાના પશુપાલકો છે, જે જમીન વિહોણા પશુપાલકો છે, તેઓ અહીંયા સવાર અને સાંજે ઘાસચારો લેવા માટે આવે છે. તો આ એક સારું એવું નિગમ હતું, પણ સરકારની થોડી ઘણી ઉદાસીનતા કયો યા અધિકારીઓની બેદરકારીના કારણે ક્યાંક ને ક્યાંક પશુપાલકો હેરાન થઈ રહ્યા છે.
તો ખરેખર આ જો આ વર્ષે જો ઉનાળો છે, ગરમી અત્યારે તમે જોઈ શકો ગરમી સૌથી વધારે વધી રહી છે, તેવા પ્રમાણમાં પાણીના તળ ધીરે ધીરે ઊંડા જવા પામ્યા છે. તો સરકાર દ્વારા કોઈ પગલાં લેવા આવશે કે કેમ?
સરકાર તરફથી તો ઘણા પ્રયત્નો ચાલુ જ છે. આપણા પરબતભાઈ પટેલ સિંચાઈ મંત્રી પણ છે. હાલ સુજલામ સુફલામ યોજના અંતર્ગત જે તળાવો ખોદવા અને 700 કરોડનો પ્રોજેક્ટ પણ અહીંયા આ વિસ્તારમાં આપેલ છે. એટલે તળ તો થોડા ઘણા ઊંચા આવશે, પણ છેલ્લા એક વર્ષથી વરસાદનું પ્રમાણ અહીંયા ઘટ્યું છે અને આ પાંથાવાડા અને બનાસકાંઠાનો જે આ રાજસ્થાન સરહદે અડાયેલો આવેલો વિસ્તાર કેટલાય સમયથી પાણીની તંગીથી ઝઝૂમી રહ્યો છે. હમણાં સરકારે આપણા તાલુકાને અછતગ્રસ્ત જાહેર કર્યો હતો, ખેડૂતોના ખાતાઓમાં ડાયરેક્ટ સહાય પણ આપી હતી. એટલે સરકાર, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પ્રયત્નો તો ખૂબ સારા છે, પણ આ નિગમ માટે થોડું વધારે વિચારે તો પશુપાલકો માટે ખૂબ સરસ રહેશે.
જી, આ પ્રમાણે જોયું છે જે સરકાર દ્વારા કોઈ ગ્રાન્ટ ફાળવવા નથી, પાંથાવાડા ગ્રામ પંચાયત દ્વારા પણ અત્યાર સુધી કોઈ મુલાકાત કરવામાં નથી આવતી. ખરેખર શું છે સત્ય એ તપાસ બહાર જ અંદર આવશે કે ખરેખર અહીંયા જે એક મકાન, જે પુરાણું મકાન બનાવેલું છે તે માર્ક જે અહીંયા અધિકારી રહે છે તેમને પણ ઘણો બધો ખતરો તોળાઈ રહ્યો છે, કારણ કે જો ચોમાસા કે કોઈ પણ સમયે આ ઘટના ઘટે તો ખરેખર જવાબદાર કોણ રહેશે? બીજા પણ તો હું પ્રશ્નો બતાવીશ કે જે આ ખેતરો છે, ખેતરોની અંદર અનેકવાર અમે મુલાકાત કરતા હોઈએ છીએ અને અધિકારી સાથે વાત કરતા ત્યારે અધિકારી જણાવે છે કે ખરેખર જો અહીંયા બોર હોય તો વિક્રમી ઉત્પાદન કરી શકાય અને ખેડૂતોને મોટા પ્રમાણમાં લાભ મળી શકે.
લે હવે તું આવે.
હવે બીજું?